ghuma ગામના સ્વયંસેવકો છે, મેનેજમેન્ટ ટીમ છે, એમને મારી સલામ છે. આખા આશ્રમની કાયા પલટ કરી નાખી છે. થોડાક જ ટાઈમમાં એમણે મેનેજમેન્ટ એમના હાથમાં લીધું અને એ પછી આ તમે જુઓ કેટલા જોરદાર ફેરફાર થઈ રહ્યા છે. કેમ છો દોસ્તો, મજામાં? Good morning. આજે છે રક્ષાબંધન અને અત્યારે જનોઈ બદલી લીધી છે અને હવે અમે જઈ રહ્યા છે ગુરુજીના આશ્રમે, કેમ કે બધા મામા માસી ને બધા ત્યાં જ આવવાના છે અને ત્યાં કંઈક 1-1.5 વાગ્યાનું મુહૂર્ત છે રાખડીનું આ વખતે, તો બધા ત્યાં જ બધા રક્ષાબંધન રાખડી બાંધશે. અને અત્યારે મેં જનોઈ બદલી લીધી છે સવારે અને હવે અત્યારે અમે જઈ રહ્યા છે ગુરુજીના આશ્રમે, જે બોપલમાં આવેલો છે. બોપલથી થોડો આગળ ghuma આશ્રમ કરીને છે, ત્યાં આવ્યો છે પુરુષોત્તમ લાલજી મહારાજ. એનો આખો વિડીયો બી ચેનલ પર છે, 2-3 વિડીયો હશે તો જોઈ લેજો, પુરુષોત્તમ લાલજી મહારાજ ghuma આશ્રમ. તો અત્યારે અમે બધા જઈ રહ્યા છીએ, હું અને મારી બેન. બહુ વર્ષો પછી વાપીથી પહેલી વાર આવી છે, બાકી એ પહેલા તો મેળ જ નતો પડતો, પણ આ વખતે મેળ પડી ગયો છે અને આવવાનો તો પછી એને લઈને અને મમ્મીને લઈને જઈએ છીએ ગુરુજીના આશ્રમે. તો પછી ચલો આજની રક્ષાબંધન આપણે બતાવું કઈ રીતની હોય છે. ઓકે, ચલો મારી સાથે ગુરુજીના આશ્રમ. ચલો દોસ્તો, બધા આવી ગયા છે ગાડીની અંદર. મામી બેસી ગયા છે, પિંકી બી આવી ગઈ છે, દીપી આવી ગઈ, મમ્મી આવી ગઈ. ચલો બધા હવે ગાડી જાય છે ગુરુજીના આશ્રમે. ત્યાં બધા ભેગા મામા ને બધા ડાયરેક્ટ આવવાના છે. તો અત્યારે રસ્તામાંથી બંનેને લઈ રહ્યા છે, તો મળીએ આપણે ગુરુજીના આશ્રમે. તો ભાઈ આવી ગયા છે ભાઈ ગુરુજીના આશ્રમે. ગાડી પાર્ક કરી દીધી છે છાયડામાં. જો ભાઈ આજે પૂનમ છે, પાછી રક્ષાબંધન પૂનમ છે, એટલે બધું ડ્રાઇવિંગ સારી છાયડામાં જગ્યા મળી ગઈ એટલે મૂકી દીધી ગાડી. નહીં તો અંદર આશ્રમની અંદર જ પાર્ક કરતા હોઈએ છીએ. આ ગેટ છે પુરુષોત્તમ ધામ, ન્યૂ anand ashram ghuma. હવે જઈએ આશ્રમની અંદર. ચલો, આજે પૂનમ બી છે એટલે માણસો આજે આવવાના દર્શન કરવા. સામે આશ્રમ. મામા લોકો તો આવી ગયા છે, કોલ આવી ગયો તો હવે જોઈએ એમને શોધીએ, પેલા દર્શન કરી લઈએ. અરે વાહ, આ સરસ કરી નાખ્યું આ જો. હા, તું નહીં પેલા પ્લાસ્ટરનું. હા આ ચલો, મામી કંઈક લઈને આવ્યા છે આ દાન આપવા માટે અહીંયા. લીલા મામી અહીંયા આપવાનું છે.
હા, અહીંયા.
હા, હા, મામી કંઈક દાન કરી રહ્યા છે. અહીંયા દાન સ્વીકારવામાં આવે છે, અહીંયા ભેટ. હવે દર્શન કરીશું ગુરુજીના. ગુરુજીના આશ્રમે જઈશું. સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. સામે છે રાધાકૃષ્ણનું મંદિર. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાધાકૃષ્ણ જય. અને ગુરુજીના દર્શન કરીશું. સદગુરુ દેવ કી જય. ઓમ નમો. આ જય ગુરુદેવ. વાસુ વાસુ પ્રસાદી લઈ લઈએ. જય
રેલવે ગાડી છે કાળું.
વાસુ. હા મામા, જય શ્રી કૃષ્ણ. હા મામા, અહીંયા મામી. બાકી બીજું કોણ આવ્યું?
બસ.
અહીંયા માસી આવી ગયા છે, મામા આવી ગયા છે, મામી આવી ગયા છે. હવે બીજું કોઈ આવવાનું? મારા આરતી આવવાનું બાકી ને હજી? દર્શન આરતી બાકી હજી આવવાના. ઓન વે માં છે. ઓકે ઓકે, ચલો મામા તો આવ્યો, દર્શન ને બાકી. અંબે માતાના દર્શન કરી લઈએ. જય મારી અંબે, બે માત કી જય. જય વાસુદેવાય. મહાદેવનું મંદિર છે. મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વાહ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ચલો જઈશું બ્રહ્માણી માતાના મંદિરે. બ્રહ્માણી માતા, જય બ્રહ્માણી મા, જય જય માડી. હવે શ્રી રામ મંદિર. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી જય, જય શ્રી રામ.
હવે ગાયત્રી માતાના મંદિરે, એક જ મંદિરની અંદર બહુ બધા મંદિર. ગાયત્રી. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જય ગાયત્રી માતા, જય માતા. ચલો હવે દર્શન પૂરા થયા. ત્યાં જો સદાવ્રત ચાલુ છે, જમણવાર બી ચાલુ થઈ ગયો છે. જો બહુ સરસ વ્યવસ્થા છે ત્યાં બી, મસ્ત ટાઇલ્સો નાખી દીધી છે. પહેલાં એ જગ્યાએ હતું નહીં કંઈ, બધી વ્યવસ્થા જ્યારથી ગામવાળાઓએ લીધી છે હાથમાં બધું આયોજન, ત્યારથી બધું સુધરી ગયું છે. અહીંયા બી બધું પહેલાં હતું નહીં બરોબર, તો અહીંયા સિમેન્ટથી પેલું કરીને કરી નાખ્યું છે, બ્લોક્સ નાખી દીધા છે અને ત્યાં સામે બી બહુ મસ્ત કરી નાખ્યું છે જમણવારનું. બહુ હજી આ સાઈડ બાકી થોડું કામકાજ ચાલુ છે પેલી સાઈડ. હવે ચલો અહીંયા કાંડા બંધાઈશું હાથમાં, પ્રસાદ લઈ લઈશું. મમ્મી ક્યાં ગઈ? ચલો ભાઈ, હવે બધા એક એક કરતા આવી રહ્યા છે. દર્શન ને જ્યોતિભાઈ બી આવી ગયા છે અને હવે રાહ જોવાય છે હરીની ને આરતીની અને આદિત્યની. કોણ આવ્યું? આશીષ કુમાર આયા? હા ભાઈ, હા હા.
અહીં બેહો ને. અહીં આરતી દેવી આવું ને ગુલાબી ડ્રેસ, આ ગુલાબી ડ્રેસ વાળી
તો ભાઈ દેવી ને આશીષ કુમાર આવી ગયા છે ભાઈ. હવે દર્શન કરીને જમી લઈશું અને પછી જઈશું ગોકુલ મામાના ત્યાં રક્ષાબંધન કરવા. હા, આરતી બેને તો ભાઈ કલાક કર્યો છે ને.
આઈ ગયા પણ સરસ લાગે.
હા, હવે બરોબર લાગે, જોરદાર. હવે આ દેવી બેન બી આવી ગયા છે. હા દેવી, આશીષ કુમાર આવી ગયા, હરિભાઈ આવી ગયા અને ભાઈ જમાઈ આવી ગયા છે, નિમેશભાઈ. ભાઈ બધા આવી ગયા છે કુટુંબના. અને હવે જમવા જઈશું ને પછી રક્ષાબંધન. ઓકે, અમારા ગુરુજીનો આ જો ભોજનાલય અહીંયા ભાઈ આ એસી રૂમ બનાવ્યો છે આની અંદર, પહેલા હતું નહીં, હવે અહીંયા એસીમાં બેસીને જમી શકો છો તમે. બહુ સરસ સગવડ કરી છે. તો જઈશું ત્યાં જમવા માટે. ભાઈ ગુરુજી આજે મસ્ત જમાડ્યા છે, કઢી છે, બધું જ ફરાળી છે. આ શું છે? આને શું કહેવાય? મોરૈયો છે. ઓકે, હા, ઓકે, આ રાજગરાના હશે ને?
પૂરી પૂરી.
પૂરી, રાજગરાની પૂરી છે, બટાકાનું શાક, શીરો. શીરો બી પેલો લાગે આપણે રાજગરાનો. ઓકે, રાજગરાનો શીરો. એટલે મતલબ બધું ફરાળી છે આખું. અને એક વસ્તુ જુઓ, આ બધો આખો એસી હોલ બનાવી દો છે. જો બધા એસી સામે, એકદમ ઠંડક ગરમીની અંદર. બહુ સરસ વ્યવસ્થા કરી નાખી છે. જ્યારથી ઘુમા ગામના જે સ્વયંસેવકો છે એમણે આ લીધું હાથમાં, તે પછી અહીંયા આખી કાયા પલટ જ થઈ ગઈ છે. બહુ સરસ આયોજન કર્યું છે. ચલો તો પછી જમી લઈએ આપણે. આ ભાઈ બધા કુટુંબ વાળા જમવા બેસી ગયા છે. આ આરતી બહેન નું કુટુંબ, પેલ બાજુ દર્શન ને માસી બેઠા છે, આ બાજુ મમ્મી ને દીપી, લીલા મામી, જનક મામા, આ બાજુ આશીષ કુમાર, પિંકી. તો ભાઈ મસ્ત એસી માં જમી રહ્યા છે અત્યારે. ગુરુજીએ બહુ મસ્ત સગવડ કરી આપી છે. તો ભાઈ જમી રહ્યા છે. દર્શન બી ત્યાં બેઠો છે આગળ. આ મિનેશ કુમાર બી આવી ગયા છે. તો અત્યારે બહુ સરસ મજાનું જમી રહ્યા છે અમે લોકો. પીવાના પાણીની બી વ્યવસ્થા બહુ વ્યવસ્થિત કરી નાખી છે અને હાથ ધોવાની બી વ્યવસ્થા અહીંયા વ્યવસ્થિત કરી નાખી છે. અહીંયા વાસણોને બી સ્વચ્છ કરવાની બી વ્યવસ્થા અહીંયા બહુ સારી રીતે કરી નાખી છે. આખા આશ્રમની કાયા પલટ થઈ ગઈ છે. કહેવાનું એ કે ઘુમા ગામના સ્વયંસેવકો છે, મેનેજમેન્ટ ટીમ છે, એમને મારી સલામ છે. આખા આશ્રમની કાયા પલટ કરી નાખી છે. થોડાક જ ટાઈમમાં એમણે મેનેજમેન્ટ એમના હાથમાં લીધું અને એ પછી આ તમે જુઓ કેટલા જોરદાર ફેરફાર થઈ રહ્યા છે આશ્રમની અંદર. ઇવન બીજા જે બી સ્વયંસેવકો છે, જોડાયેલા છે, એમને બી મારા સલામ છે. ખૂબ ખૂબ આભાર એમને, કેમ કે આખા આશ્રમની એમને કાયા પલટ કરી નાખી છે. બહુ સરસ એકદમ આ ત્યાં એસી હોલ કરી નાખ્યો, લોકો શાંતિથી જમી શકે છે. ગૌશાળા બી સુધારી નાખી છે. આ બધું વ્યવસ્થા બધી રહી છે અને અહીંયા બી હજી આ લોકો અહીંયા બી પ્લાસ્ટર કરી નાખવાના છે. ત્યાં સામેની સાઈડ તો કરી જ નાખ્યું છે ઓલરેડી. તો ભાઈ બહુ સરસ કામ કરી રહી છે આ ટીમ. એક વસ્તુ તો છે, મેનેજમેન્ટ બદલાયા પછી તો આખું આશ્રમ જ કંઈક અલગ જ, એની રોનક જ બદલાઈ ગઈ છે. અહીં પબ્લિક આવવા લાગી છે. તો છે ભાઈ, મેનેજમેન્ટમાં દમ છે. જે નવું મેનેજમેન્ટ આવ્યું છે, જે નવા સ્વયંસેવકો છે, બહુ જોરદાર કામ કરી રહ્યા છે અહીંયા આનંદ આશ્રમ ઘુમામાં. ભાઈ એટલે બધાને સેલ્યુટ છે. આનંદ આશ્રમ પુરુષોત્તમ લાલજી મહારાજ ઘુમા.
સુપર, બધી વ્યવસ્થા એકદમ પરફેક્ટ કરી રહ્યા છે આ લોકો. એવું નહીં કે ગમે તેમ ચાલે. પહેલાં અહીંયા આશ્રમમાં એટલી ભીડ બી આવતી નથી. આજે રક્ષાબંધનનો તહેવાર છે તો પણ અહીંયા ખાસી એવી ભીડ આવી, મતલબ કે માણસો આવી રહ્યા છે. તો મેનેજમેન્ટ સારું હોય તો જ લોકો આવે. તો ભાઈ આ પહેલાં અહીંયા તો આમ સિમેન્ટનું હતું, સાદું હતું, અહીંયા માટી માટી હતું, એની જગ્યાએ પેલું ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું છે. ખુરશીઓને બેસવાનું, પંખા પંખા. બીજું એક બતાવું તમને કે અહીંયા સોલર સિસ્ટમ આ લોકોએ ઉપર નાખી છે, જેથી વીજળીના બિલની બી કોઈ ટેન્શન નહીં. બતાવું તમને, ઉભા રહો. આ જો ઉપર બહુ મોટી સિસ્ટમ લગાવી છે આ લોકોએ સોલરની. બહુ સરસ પ્લાનિંગથી બધું ચાલી રહ્યું છે આશ્રમની અંદર. બહુ મોટી સિસ્ટમ નાખેલી છે, એટલે અંદર તમે માણસો ભલે ને એસીમાં બહુ શાંતિથી જમે, વીજળીના બિલની કોઈ ટેન્શન જ નહીં. તો ભાઈ બહુ સરસ પ્લાનિંગ છે આ લોકોનું. અને પૂનમ તો મહિનામાં એક દિવસ આવે, તો વીજળી તો તમારે ઉલટાની આમાં બચશે. આ જે જનરેટ થશે એમાંથી થોડી ઘણી ઇન્કમ બી, ઇન્કમ તો શું કહેવાય, પણ યુઝમાં આવશે, આશ્રમના યુઝમાં જ આવશે. બહુ સરસ આયોજન આ લોકો કરેલું છે. ના પતરા બતરા બી બધા નવા નાખી દીધા, જૂના કાઢી નાખે છે અને સિસ્ટમ બધી પાણીની બધી પાઇપો બધી વ્યવસ્થિત સેટ કરી નાખેલી છે આ લોકોએ. અને અહીંયા તો બહુ સરસ મજાનું કરી નાખ્યું. ગુરુ ગાદીની બી બહુ વ્યવસ્થિત બનાવી દીધી છે આ લોકોએ. બધે ટાઇલ્સો ટાઇલ્સો. અહીંયા તો બધું ઉખડી ગયું હતું, કલર ને બધું પ્લાસ્ટર ને બ્લાસ્ટર બહુ ખરાબ દેખાતું હતું, પણ અત્યારે જો કેટલું મસ્ત દેખાય છે. બધા આરામથી અહીંયા ઠંડકમાં સૂઈ બી શકે છે, આરામ કરી શકે છે. અને અહીંયા હવે પંખામાં અમે બેસીએ શાંતિથી, આરામથી. કેમ ભાઈ, કેવું લાગ્યું આ બધું સુધારણા?
બહુ મસ્ત.
હે,
બહુ મસ્ત. પહેલા તો એસી પણ નતા, અત્યારે તો એસી વાળા પણ હોલ થઈ ગયા છે. બહુ સારું સંચાલન છે સારું.
હા, એ જ કેવું છે કે ભાઈ આ મેનેજમેન્ટ બદલાયું ને પછી ભાઈ આ માણસો બહુ જોરદાર કામ કરી રહ્યા છે. કેમ કે ભાઈ પહેલા ફંડિંગ મતલબ પૈસા તો આવતા જ હશે આશ્રમમાં, પણ કોઈ વાપરતું નહીં હોય અંદર કે જે બી હોય, આપણે કોઈની બુરાઈ નહીં કરતા, પણ જે અત્યારનું જે લેટેસ્ટ મેનેજમેન્ટ છે બહુ સરસ કામ કરી રહ્યું છે. આખી આશ્રમની કાયા પલટ કરી નાખી. મારું કુટુંબ આવ્યું છે ભાઈ. આ પિંકીબેન, દર્શન, પાછળ આદિત્ય, દીપાબેન વાપીથી, આ રંજનબેન, અક્ષતા, દક્ષતા કે અક્ષતા, અક્ષતા, હવે જ્યોતિ ભાભી, અમારા માસી કૈલાસ માસી, એમાં જનક મામા, પ્રીતિ મામી, આ બાજુ લીલા મામી, કઠવાડા આરતી, દેવી હરી અને અમારા મિનેશ કુમાર. ભાઈ જો બધાની હાજરી લઈ લીધી છે, કોઈ બાકી નથી અત્યારે. અત્યારે બધાનો વિડીયો આવી ગયો છે અત્યારે. બધા Albela Amdavadi અંદર લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.